આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. અમદાવાદ વિમાન દુર્ઘટનાના 211 મૃતકના ડીએનએ નમૂના મેચ થયા છે, જ્યારે 189 પાર્થિવ શરીર મૃતકોના સ્વજનોને સોંપવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે 11 લોકો પોતાના સ્વજનોના મૃતદેહ મળે તેની રાહ જોઈ રહ્યા છે. અત્યાર સુધી જેના મૃતદેહ સ્વજનોને સોંપાયા છે તેમાં 142 ભારતીય, 32 બ્રિટિશ, 7 પોર્ટુગીઝ, 1 કેનેડિયન અને 7 અન્ય સ્થાનિકોનો સમાવેશ થાય છે. રાજ્યમાં રેશન કાર્ડ ધરાવતા 3 કરોડ 14 લાખથી વધુ લોકોનું ઈ કેવાયસી પૂર્ણ થયું છે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે અત્યાર સુધીમાં 88% ઈ કેવાયસી પૂર્ણ થયું છે. લાભાર્થીઓનું ડુપ્લિકેશન અટકાવવાના હેતુથી છેલ્લા દોઢ વર્ષથી ઈ કેવાયસીની કામગીરી ચાલી રહી છે. દરમિયાન રાજ્યભરમાં ચાલુ જૂન માસમાં જથ્થાની ફાળવણી સામે કુલ 93.40% અનાજનું વિતરણ કરાયું છે. ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગત આગામી 22મીએ યોજાનાર મતદાન માટે તંત્ર દ્વારા તૈયારીઓને અંતિમ ઓપ અપાઈ રહ્યો છે. બેલેટ પેપર દ્વારા મતદાન કરાવવામાં આવશે ત્યારે રાપર મોડેલ સ્કૂલ ખાતે રાપર તાલુકાના મતદાન કર્મચારીઓની તાલીમ યોજવામાં આવી હતી. આ તાલીમમાં Presiding officer, first polling officer, polling officer અને મહિલા પોલિંગ ઓફિસરોને વિવિધ નમૂનાના પત્રકો દ્વારા પ્રત્યક્ષ તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લામાં આગામી 22મી જૂને રવિવારે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, ત્યારે દરેક મતદાર પોતાની પવિત્ર મતદાનની ફરજ નિભાવી શકે તે માટે જિલ્લાના મદદનીશ શ્રમ આયુક્ત દ્વારા શ્રમયોગીઓને સવેતન રજા આપવા માટે જણાવવામાં આવ્યું છે. જે અનુસાર ગ્રામ પંચાયત ચૂંટણીમાં જે તે વિસ્તારની સંસ્થાઓ અથવા દુકાનમાં નોકરી કરતા શ્રમયોગીઓ કર્મચારીઓને જો મતદાનના દિવસે અઠવાડિક રજા ન હોય તો અઠવાડિક રજા બદલી કરીને મતદાનના દિવસે રજા મંજૂર કરવાની રહેશે અથવા આ કામદારોને મતદાન માટે વારાફરતી 3 કલાકની ખાસ રજા આપવાની રહેશે તેમ સૂચના આપવામાં આવી છે. જિલ્લામાં હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્યની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે કોઈપણ સરકારી કે ખાનગી સંસ્થા અથવા વ્યક્તિ દ્વારા કોઈપણ પ્રકારના યુએવી ડ્રોનના ઉપયોગ પર આગામી 30મી જૂન સુધી પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ આનંદ પટેલ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 મુજબ બહાર પાડવામાં આવેલા આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ શિક્ષાને પાત્ર થશે. કચ્છ યુનિવર્સિટીને તેની સ્થાપનાના 21 વર્ષ બાદ આખરે નેકની માન્યતા મળતા હવે ઉચ્ચ શિક્ષણના વિકાસના નવા દ્વાર ખુલશે તેવો આશાવાદ વધુ પ્રબળ બન્યો છે. વર્ષ 2018થી 2023 દરમિયાન કરવામાં આવેલા વિવિધ કાર્યોના મૂલ્યાંકન અનુસાર ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીને નેક એટલે કે રાષ્ટ્રીય મૂલ્યાંકન અને માન્યતા પરિષદ દ્વારા સી ગ્રેડ સાથે માન્યતા આપવામાં આવી છે. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલે આ અંગે આ મુજબ જણાવ્યું હતું.
નેકનું એક્રેડિટેશન એ કોઈપણ પ્રદેશની યુનિવર્સિટી માટે ખૂબ અગત્યનું હોય છે, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા તેમજ રાજ્ય સરકાર દ્વારા કેટલીક મુકાતી ગ્રાન્ટો માટેમાં જ્યારે નેકનું એક્રેડિટેશન ના હોય ત્યારે કેટલીક વાર આપણને મુશ્કેલીઓ પડતી હોય છે. આ મુશ્કેલીઓને નિવારવા માટે આપણે 2018થી 2023 દરમિયાન થયેલી પ્રવૃત્તિઓનું મૂલ્યાંકન માટેનો અહેવાલ આપણે તૈયાર કર્યો. આ અહેવાલના આધારે આપણને નેકના એક્રેડિટેશન માટે તારીખ 3થી 5 જૂન દરમિયાન આપણે ત્યાં બે મેમ્બરો હાજરમાં અને પાંચ મેમ્બર ઓનલાઈન રહી અને આપણું એક્રેડિટેશન કર્યું. એ એક્રેડિટેશનમાં આપણને 4ના સ્કેલમાં 1.91 એટલે કે સી ગ્રેડ આપણે મેળવી શક્યા છીએ.
આગામી વિશ્વ યોગ દિવસના ઉપલક્ષમાં પશ્ચિમ કચ્છ પોલીસ હેડક્વાર્ટર ભુજ ખાતે પોલીસ કર્મચારીઓ માટે યોગ શિબિર યોજાઈ હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઉપક્રમે સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોજાયેલ આ કાર્યક્રમમાં કર્મચારીઓને યોગાસન અને પ્રાણાયામની તાલીમ આપવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસ કર્મચારીઓને અનિયમિત જીવનશૈલી અને ઓછી ઊંઘના કારણે થતી બીમારીઓથી બચવા માટે ખાસ યોગાસનો શીખવવામાં આવ્યા હતા. સરકારી આયુર્વેદ હોસ્પિટલ તથા લાલન કોલેજ ભુજના સંયુક્ત ઉપક્રમે વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે આવતીકાલે લાલન કોલેજ ઓડિટોરિયમ ખાતે સવારે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે આયુર્વેદિક હોમિયોપેથી મફત નિદાન સારવાર કેમ્પ પણ યોજાશે. કેમ્પમાં સિઝનલ ફ્લૂ તેમજ કોરોના જેવા સંક્રમિત રોગો સામે રક્ષણ મેળવવા રોગ પ્રતિકારક શક્તિવર્ધક અમૃત પેય ઉકાળો પીવડાવવામાં આવશે તેવું વૈદ પંચકર્મ સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજની યાદીમાં જણાવાયું છે. વ્યસન મુક્તિ ઝુંબેશ અંતર્ગત આજે ભુજ તાલુકાના મિર્ઝાપર ગામે શાળાઓથી 100 મીટરની ત્રિજ્યામાં આવેલી દુકાનો અને કેબિનોમાં તમાકુ તથા તેની બનાવટોનું વેચાણ કરતા ધંધાર્થીઓ સામે કાયદાના ભંગ બદલ દંડ વસૂલવામાં આવ્યો હતો. ઉપરાંત સરકારી દવાખાના જેવા જાહેર સ્થળોએ તમાકુની બનાવટોનો ઉપયોગ કરતા લોકો વિરુદ્ધ પણ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.